થરાદ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિનની ઉજવણીના પાવન અવસરે રાજકીય માહોલ ગરમાયો હતો, જ્યાં કોંગ્રેસના નેતાઓએ હાજરી આપી હતી. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ડ્રગ્સના વેચાણ અને ભાજપની કથિત ભાગીદારીને લઈને ગંભીર આક્ષેપો કર્યા હતા, જ્યારે સાંસદ ગેનીબેન ઠાકોરે દારૂબંધીના કાયદાના અમલની પ્રશંસા કરી હતી અને જનતા રેડ કરવાની તૈયારી બતાવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત એક મહિલાએ અન્યાયની રજૂઆત કરતા સનસનાટી મચી ગઈ હતી. સિવિલ ત્રણ ખાતે સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમમાં વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, સાંસદ ગેનીબેન ઠાકોર, કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી આંબાભાઈ સોલંકી, લાલજીભાઈ દેસાઈ, તુલસીભાઈ ધુમડા, પ્રધાનજી ઠાકોર, મોગીલાલ પટેલ, પ્રવીણભાઈ વરાણા સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ દરમિયાન એક મહિલાએ થરાદની દરેક મેડિકલ સ્ટોર પર નશાકારક દવાઓનું ખુલ્લેઆમ વેચાણ થતું હોવાની રજૂઆત જિગ્નેશ મેવાણીને કરી હતી. મેવાણીએ આક્ષેપ કર્યો કે ગુજરાતમાં સત્તર લાખ પુરુષો અને એક પોઈન્ટ પંચ્યાસી લાખ મહિલાઓ ડ્રગ્સના રવાડે ચડ્યા છે અને આ ડ્રગ્સના ધંધામાં ભાજપની ભાગીદારી છે. તેમણે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પડકાર ફેંકતા કહ્યું કે હું નામ આપીશ તો તેમના પટ્ટા ઉતરી જશે, તેથી નામ હું લેતો નથી. તેમણે સંઘવીને સવાલ કર્યો કે ડ્રગ્સના માફિયાઓને ક્યારે પકડશો અને સુરતના વિસ્તારોમાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો હોવાનો આક્ષેપ પણ કર્યો હતો. જોકે તેમણે વાવ થરાદના જિલ્લા એસપીના વખાણ કરતા કહ્યું હતું કે તેમનો વાંક નથી. બીજી તરફ સાંસદ ગેનીબેન ઠાકોરે દારૂબંધીના મામલે કહ્યું કે વાવ થરાદ જિલ્લામાં એંસી ટકા દારૂ બંધ થઈ ગયો છે અને જો ક્યાંય દારૂ મળતો હોય તો તેમને જાણ કરવામાં આવે, તેઓ જનતા રેડ કરશે. આ કાર્યક્રમમાં કાંકરેજ તાલુકાના વડગામની જીઆરડીમાં નોકરી કરતી એક મહિલાએ પોતાની સાથે અન્યાય થયાની રજૂઆત કરી હતી.
મહિલાએ એવી રજૂઆત કરી કે મેડિકલ સ્ટોરમાં આજે પણ ખુલ્લેઆમ કેફી પદાર્થો વેચાય છે અને દસ બાર વર્ષના માસૂમ ભૂલકાઓ એના રવાડે ચડ્યા છે. અને બીજા એક મહિલાએ રજૂઆત કરી કે એમને ગર્ભાશયની ફરતે ગાંઠ થયેલી, પાટણની એક ખાનગી હોસ્પિટલમાં પોતાની ટ્રીટમેન્ટ માટે ગયા તો સદંતર અંધારામાં રાખી એમનું ગર્ભાશય કાઢી લીધું છે. એ બેનની આંખમાં આંસુ આવી ગયા. એ બેને ફરિયાદ કરી સમગ્ર જનતાની સમક્ષ કે હવે મારી સાથે લગ્ન કોણ કરશે? એટલે ગુજરાતની બહેન દીકરીઓ માતાઓનું ગર્ભાશય કાઢી લેવામાં આવે, આ કેટલી સંગીન બાબત છે. અને બેને એવું કહ્યું, હું પોતે જીઆરડીની કર્મચારી છું, રાત દિવસ પોલીસ સ્ટેશનમાં જઉં છું અને છતાં મારી કોઈ સુનવાઈ થતી નથી. તો પાટણના જિલ્લા પોલીસ વડા અને રાજ્યના ગૃહમંત્રીને કહું છું કે તાબડતોબ તમે આમાં એક્શન લો અને કસૂરવાર ડોક્ટરની સામે ગુનો દાખલ કરી ચોવીસ કલાક એની ધરપકડ કરો અને ગુજરાતની જનતાને આશ્વસ્ત કરો કે ગુજરાતની બેન દીકરીઓ માતા સાથે ફરી કદી આવી ઘટના નહીં બને.
નિર્વાણ દિવસની રીતે થરાદમાં વાવ થરાદ જિલ્લાના સૌ સર્વ સમાજના લોકો દ્વારા એક સભા રાખવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે ડ્રગ્સ અને દારૂનું પ્રમાણ વધ્યું છે એના વિરુદ્ધમાં આજની આ સભા હતી અને હજારોની સંખ્યામાં વિસ્તારના લોકોએ દારૂ ડ્રગ્સ બંધ થાય એના માટે કરીને આ જોડાયા હતા. એના બદલ સૌનો આભાર માનું છું.
શું આજનું કઈ રીતનું એક મેડિકલોમાં ખુલ્લા વેચાઈ રજૂઆત મળી, મહિલાઓની રજૂઆત મળી?
એનો આજની સભાની અંદર એક મહિલા આવીને થરાદની મેડિકલ સ્ટોરમાં જે કફ સિરપના નામે જે સિરપો વેચાઈ રહી છે, ઇન્જેક્શનો વેચાઈ રહ્યા છે, અથવા તો જે પ્રતિબંધ ગોળીઓ ખુલ્લેઆમ વેચાઈ રહી છે અને એક મોટામાં મોટું એક નશાનું કેન્દ્ર બની ગઈ છે, એના વિરુદ્ધમાં પણ આજે રજૂઆત આપી. એક બેન એના ગર્ભાશય નીકાળી નાખ્યું છે એની પણ રજૂઆત કરી. અહીંયા જે અમારી સભામાં જે લોકો આવ્યા છે કંઈક ને કંઈક પીડા લઈને આવ્યા છે અને પીડાને વાચા આપવાનું કામ કોંગ્રેસ પાર્ટી કરશે.
આ જન આક્રોશ રેલી આવી અને આ લડત ચાલુ કરી દારૂના ડ્રગ્સના વિરુદ્ધમાં. આજે એસી ટકા ગામડામાં દારૂ બંધ થઈ ગયું છે. આ મહિલાઓ તમને આશીર્વાદ આપી રહી છે જિગ્નેશભાઈ, અને તમને બધાને વિનંતી કરીએ છીએ કે જ્યાં પણ ગામડામાં દેશી દારૂ હોય, ઇંગ્લિશ દારૂ હોય, ડ્રગ્સ હોય, અમને સમાચાર આપજો. જ્યાં રેડ પાડવાની હશે ત્યાં જિગ્નેશ મેવાણી અને ગુલાબસિંહભાઈ અને તમારી ગેનીબેન હાથે આવશે.
સમગ્ર ઉજવણી દરમિયાન ડોક્ટર આંબેડકરની શ્રદ્ધાંજલિ અર્પણ કરવાની સાથે જ નશાબંધી, ડ્રગ્સના વેચાણ અને મહિલા સુરક્ષા જેવા ગંભીર સામાજિક મુદ્દાઓ પર રાજકારણ ગરમાયું હતું. જિગ્નેશ મેવાણીના સીધા અને તીવ્ર આક્ષેપો તથા ગેનીબેન ઠાકોરની જનતા રેડની તૈયારીએ સ્પષ્ટ કર્યું કે કોંગ્રેસ હવે સ્થાનિક સ્તરે પણ ડ્રગ્સ અને કાયદો વ્યવસ્થાના મુદ્દાને જોરશોરથી ઉઠાવશે. એક તરફ ડોક્ટર આંબેડકરના આદર્શોને યાદ કરાયા તો બીજી તરફ સમાજમાં પ્રવર્તમાન અન્યાય અને કાયદાના ભંગ જેવા વાસ્તવિક પડકારો સામે નેતાઓએ પોતાની લડત ચાલુ રાખવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો.